માણસ એ માણસ નથી, એ પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ જ છે. કારણ કે એમાં જ કાંઈ કરવા પણ પામવા પણ નથી, કારણ કે એ પોતે જ અનંતપૂર્ણ છે, અજરામર અને અખંડ અવિનાશી છે અને પોતામાં પોતાનો કોઈ વિકલ્પ નથી. એ પોતે જ મહાચિદાકાશ સ્વસમેધ્ય સહજ નિર્વિકલ્પ, એમ એ પોતાથી અનુભવ આવ્યું છે અને એમાં પોતામાં પોતાનો કોઈ વિકલ્પ નથી. એટલે કરવા પણ એટલે વિકલ્પ, અને એમાં પોતે જ અનંતપૂર્ણ છે, અખંડ અવિનાશી છે, અજરામર છે, અખંડ સચ્ચિદાનંદ છે, તો કરવા પણ નથી. તો જ્યાં કરવા પણ ન હોય તો એ પોતે જ છે મહાચિદાકાશ સ્વસમેધ્ય સહજ નિર્વિકલ્પ. જો હૈ સો હૈ. કેવી રીતે ઓળખાય કે આ સામાન્ય માણસ છે? પણ એ સામાન્ય માણસ નથી, એ પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છે. કેવી રીતે? એમાં કાંઈ કરવા પણ નથી, એટલે આમાં કાંઈ કરવા પણ નથી તો એ જ છે. બાકી કોઈ નહીં હોય કે જેને કાંઈ કરવા પણ ન હોય. કાંઈ કે કરતો હશે, જપતો નહીં હોય, મરી ગયા સુધી પાછો, અને પાછો એમ કહેશે કે બધું પરમાત્મા છે, હું પરમાત્મા છું. આ તારા બાપનું રાજ નથી. 8-10 મણ લાકડા તૈયાર જ છે. ચાલો, કોઈને સમજાય જ નહીં, ગમે એટલું કહો.
સમજાય, સમજાય.